તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાલાજીની સીતારામ બધાને. સ્વાગત છે તમારું આજના અમારા ન્યૂલોગમાં. આજે મસ્ત મજાના સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા ને જવાનું છે. સીધ જવાનું મનતું સાળંગપુર દર્શન કરવા જવાનું છે આપણે. જોકે સવારમાં વહેલું તો નથી, આઠ વાગી ગયા છે. જવાનું હતું વહેલું, આપણે સવારમાં સાત વાગે નીકળવાનું હતું, પણ મંત્રાએ રાતે સુવા ન દીધો એટલા માટે મોડું થઈ ગયું. અમે બે તો તૈયાર થઈ ગયા મસ્ત મજાના. સોનિકા હજી બાકી છે. સોનિકા તૈયાર થઈ ગઈ? સોનિકા તૈયાર થાય છે, પછી આપણે નીકળીએ. તો ચાલો પહેલા આપણે દાદાને આપણે પગે લાગી લઈએ. ચાલો મને તો પગે લાગવાનું છે ને આપણે દાદાને. હે, પગે લાગો? કેમ લાગવાનું પગે? હે, કેમ લાગવાનું હોય? આજે કેમેરો ચાલુ છે ને એટલે નહીં લાગે ને, સરસ તો લાગે પગે. હવે અહીંયા જ લાગવાનું છે. જો ભાઈજીને અને દાદાને પગે લાગવાનું છે. ક્યાં ભાઈજી? ક્યાં દાદાને ભાઈજી? ક્યાં? હે, ભાઈજીને અને દાદાને પગે લાગો મારો દીકરો લે. સારું ચાલો, આઠ વાગી ગયા છે. મેં ટાઈમે માંડ પહોંચશું ત્યારે આપણે, કારણ કે રાત બપોરે બાર વાગે મંદિર બંધ થઈ જાય, વળી પાછું ત્રણ વાગે ઓપન થાય છે, એટલા માટે આપણે બાર વાગ્યા પહેલાં તો પહોંચવું પડશે. અગિયાર સવા અગિયાર પહોંચી ત્યારે ભેગું થશે આપણું. તો ચાલો જઈએ. મંતુડાએ બટકા ભરવાનું ચાલુ કરી દીધું છે મારા દીકરાએ. પરીશ બટકા એટલા બધા કેવા ખભે બટકા ભરે, આમ જો રાયડ બોલી જાય ને એવા બટકા ભરે છે. આ મેં વાયડા કેટલા બટકા ભર્યા ત્યાં અત્યાર સુધીમાં? હે, આ જો તો સોની કેવા બટકા ભરે છે.
હે.
જો જો જો
કા?
જો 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 ભરે. વાયડો થતો એને આપણે આપણે તેડીને એટલે ખભા ઉપર બટકા એવા ભરે ને દાંત આવી ગયા ને તો એવા લાગે દીકા મને. થઈ ગયા તૈયાર? તો હવે આ લાગે હે મન તો આને લઈ લેતો, જેમ કહું ને એમ વધારે બટકા ભરે હે. જો તો ચાલો થઈ ગયા ને તૈયાર? જવું છે ને આપણે? હે મંતુ, ચાલો ચાલો, પછી મોડું થઈ જશે. બાર વાગે પહોંચશું નહીં આપણે. સૌ સૌના મોબાઈલ લઈ લ્યો ચાર્જિંગમાંથી. ચાલો આપણે જઈએ. હજી તો ગાડી ચાલુ કરી ત્યાં ખબર પડી કે આપણે સીએનજી પુરાવાનો છે. સૌથી પહેલાં આપણે જે આવી જઈએ સીએનજી. મંતુડા શું કરસ તું? જો તો કેવો બેહી ગયો છે છાન મુનો. રોતો નહીં હો ભાઈ, આવી છે હોને. જો કેવો હમું જોવે, મોઢું તો મલકાય, માથે જો ને ઢીમસા થઈ ગયા છે પડી પડીને. એક ધારો હમું જ જોઈ રાખે, બોલતો જ નથી કઈ. બે ત્રણ દિવસથી આવું કરે, નથી દાંત કાઢતો નથી કાંઈ.
ચાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા સાળંગપુર. નહીં સોનિકા?
હમ પહોંચી ગયા.
પહોંચી ગયા, પણ રસ્તામાં આપણે વિડીયો ઉતાર્યો નહીં, કારણ કે આપણે બાર બાર વાગ્યા પહેલા આપણે પહોંચવાનું હતું, એટલા માટે સ્પીડમાં ગાડી ચલાવી અને આપણે પહોંચી ગયા.
તો પછી છે ને મંદિર બંધ થઈ જાય, દર્શન ન થાય.
સાડા અગિયારની માથે લગભગ થયું છે, અગિયાર અઠ્યાવીસ થઈ ને.
અગિયાર અઠ્યાવીસ.
આ તો બસ હવે બે જ મિનિટમાં જો આ મંદિર દેખાય. આપણે પાછળના રસ્તેથી આવ્યા ને એટલા માટે મંદિર આગળ દેખાશે નહીં ને આગળથી દેખાય.
પાછળ
મન થોડો જાગી ગયો. આમ તારા જીથરા જોતો, તારા તારા જીથરા જોતો. સાળંગપુર હવે દર્શન કરી લીધા અને બાર વાગી ગયા હતા, એટલે આપણે કઈ અંદર મોબાઈલ ન લઈ ગયા. મંતુડા મારા જો મારો દીકરો. હાલ હાલો, આપણે બાબા ઘરે જવાનું ને હવે. હા, ટ્રાયડું તો જો નાખે મોઢામાં દાંત કાઢો. હું થાય હે? શું થાય મંતુડા?
એની વાત.
જો તો એને નો હોય એવું વીખવું હોય બધુંય.
એ એ એ મારો ફોન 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 ફોન.
એ મોબાઈલ પાડ્યો જો. મંતુડા, મંત્ર, એ મંત્ર, છોકરી જેવો લાગસ, છોકરી જેવો લાગસ, છોકરી જેવો લાગસ ને. ચાલો હવે આપણે જઈએ અને કંઈક નાસ્તા પાણી કરશું.
આય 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 આય
એ મારા હનુમાન દાદાને રહેવા દ્યો ન્યા. બંગાવું ખાઈએ પણ હુંય નહીં જાય. ચાલો હવે આપણે સ્ટેરિંગ ઘુમાવીએ અને જઈએ.
એ પણ તૂટી જાય.
ચાલો.